હે કમલાપતિ, સાથે સાથે હું તમને આ બીજ મંત્ર સાથે 9 અક્ષરનો મંત્ર આપું છું, જેને આપણે નવાર્ણ મંત્ર કહીએ છીએ. જે મંત્ર વિના દેવીનો કોઈ યજ્ઞ પરિપૂર્ણ નથી થતો. અને એના સાથે ભગવતી ભગવાન વિષ્ણુને કહે છે કે ઓમકાર લગાડવાનો. એટલે 9 અક્ષરનો મંત્ર બન્યો છે, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાયૈ વિચે. પ્રથમ વખત ભગવાન નારાયણને આ મંત્ર જગદંબાએ આપ્યો છે. દેવતાઓથી પ્રસન્ન થયા છે, ત્રણેય દેવોથી, અને ભગવતીએ પોતાની અલગ અલગ શક્તિઓ, ત્રણ અલગ અલગ શક્તિઓ ઉત્પન્ન કરી છે. સતોગુણ, રજોગુણ અને તમોગુણમાંથી મહા સરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાલી, અને ત્રણેય દેવોને એ ત્રણેય શક્તિઓ અર્પણ કરી છે. અને એ ત્રણેય દેવીઓનો પણ પ્રતિનિધિત્વ આ મંત્ર કરે છે. જ્યારે તમારા મનની અંદર લક્ષ્મીજીની કામના હોય તો રીમ મંત્ર લગાડો. એક મંત્ર, બીજા બધા દેવોના મોટા મોટા મંત્રો, પણ માં છે ને એક અક્ષરમાં બધું આવી જાય. માં તમને એક અક્ષરની અંદર બધું આપી દે. એટલે ત્રણ અલગ અલગ મંત્રો આપ્યા છે, પણ એક જ અક્ષરના. જો તમને લક્ષ્મીજીની કામના હશે તો રીમ. તમને શત્રુ બહુ પરેશાન કરી રહ્યા છે અને શક્તિની જરૂર છે, ક્લીમ. અને જે લોકો અભ્યાસ કરે છે, જેમને વિદ્યાની જરૂર છે, એ લોકોએ એમ. બહુ સિદ્ધ કરેલો એક પ્રયોગ છે. આ કથાના માધ્યમથી આપ સૌને જણાવું. જે લોકોના સંતાનો વિદ્યાભ્યાસ કરતા હોય એમના માટે બહુ મહત્વનો છે.
વસંત પંચમીના દિવસે માં સરસ્વતીનું ધ્યાન ધરવાનું. માં સરસ્વતીનો છબી હોય, મૂર્તિ હોય, જે મળે એમનું પૂજન કરવાનું, જે તમને મળે એનાથી. એક દર્ભની સરી લેવાની અથવા સોનાની સરી લેવાની, કાંસાની વાટકીની અંદર મધ લેવાનું. એ દર્ભની સરી અથવા સોનાની સરીથી તમારા દીકરા કે દીકરીને સરસ્વતી માને સામે મૂકી દર્શન કરાવી અને એના જીભ ઉપર એમ શબ્દ લખી દેવાનો. તમારા દીકરા કે દીકરી જે વિદ્યાભ્યાસ કરતા હોય એમના જીભ ઉપર ફક્ત એક મંત્ર લખી દેજો. આ અનેક પ્રયોગ કર્યા છે અને એ પ્રયોગ કર્યા પછી અનેક વિદ્યાર્થીઓને સારી સફળતા મળી છે. એટલે તમને કહું છું કે આ મંત્રની એટલી શક્તિ છે, એક અક્ષર એટલે જગદંબાએ આ બીજ મંત્ર ભગવાન વિષ્ણુને આપ્યા છે. એ મંત્રો દ્વારા તમારી જે પણ મનોકામના હોય, જપન સર્વાણી કાર્યાણી, જે પણ કાર્ય તમે કરતા હો એ કાર્યની અંદર તમને સફળતા અવશ્ય મળશે.